શ્રાવણ માસ નો પવિત્ર પર્વ શરૂ થઈ ગયો છે અને આ દિવસોમાં ભગવાન કૃષ્ણની ભક્તિમાં ભાવિકો રંગાયા છે લાલજીને હિંડોળે ઝુલાવી ભક્તો ભગવત કથાના રસપાન સાથે મોક્ષ પ્રાપ્તિનો તાપ કરે છે આ માસમાં મહિલાઓને વડીલો એક ટાણું ભોજન કે આખો મહિનો નિર્જળા ઉપવાસ કરી ભગવાનના સાનિધ્યમાં લીન થાય છે જગત ગુરુ શ્રી કૃષ્ણ જેમણે કૃષ્ણ વંદે જગદગુરુ કહીને યાદ કરવામાં આવે છે તેમના બાળ સ્વરૂપને ઠાકોરના મંદિરમાં નિત્ય નવા હિંડોળા પર કરાય છે રસપાન કરી ધન્યતા અનુભવે છે આ સાથે મહુદા અને ઠાસરા વચ્ચે આવેલા બોરડી ગામના બાંકી બિહારી આશ્રમમાં પણ હિંડોળા મહોત્સવનો અનોખો ઉલ્લાસ જોવા મળે છે લાલજીને નવા હિંડોળા પર બિરાજમાન કરાય છે આશ્રમમાં કોપ ગોપીઓ ગાયો શ્રીજી મહારાજની કાઢી આરસની વિશાળ મૂર્તિ અને કૃષ્ણની રાણી તથા પટરાણીઓની સફેદ મરમનની મૂર્તિઓ મન મોહી લે છે પ્રવેશ દ્વાર પર બ્લેક ગજરાજની મૂર્તિઓ ભક્તોનું ધ્યાન ખેંચે છે બાકી બિહારી આશ્રમમાં હજારો ભાવિકો જય જય શ્રી રાધેના ના સાથે ભક્તિમાં લીન થાય ગીતા સાગર મહારાજના છે મને બાકે બિહારી ના આશીર્વાદ બહુ જ ફળ્યા છે અને પાંચ વર્ષ પહેલા જ્યારે હું કોરોના વખતે પહેલી વખત મહારાજ ની કથા સાંભળવાનું ચાલુ કર્યું કૃષ્ણ પ્રેમી તો હું હતી પણ જે ખરા અર્થમાં કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ હૃદયમાં જાગવો જોઈએ એ મને એટલો બધો જાગ્યો છે અને એમાં મને માયા માયા જતી રહી એવું કહીએ તો પણ ચાલે ને કૃષ્ણ પ્રત્યે એટલો બધો પ્રેમ જાગ્યો છે અને મારા મનમાં એક બહુ જ મોટી મૂંઝવણ હતી જેના હું કોઈને કહી નથી શકતી એવી મૂંઝવણ હતી તો મેં બાકે બિહારીને અહીંયા ભૂમિ છે ને મેં સંકલ્પ કર્યો કે ભગવાન મને મારી મૂંઝવણ બહુ જ મને થાય છે હવે એ તમે જ દૂર કરી શકશો મને તમારી પર પૂરી શ્રદ્ધા છે અને એ મૂંઝવણ મારી ભગવાને દૂર કરી દીધી તો હું અત્યારે એટલી બધી રિલેક્સ થઈ ગઈ છું કે બસ ભગવાન તું જ બધું સરસ જ શ્રાવણના સરોવરિયા થાય અને ઠાકોરજી દીવે હિંડોળામાં બિરાજે મોટા મોટા મંદિરોમાં હવેલીઓમાં સુંદર હિંડોળા મહોત્સવ થાય એવું આ મૌધા રોડ ઉપર મૌધાથી ડાકોના રોડ ઉપર એક સુંદર બાકે બિહારી ધામ જે નિર્માણાધીન છે એમાં પણ આ વર્ષે એક દિવ્ય હિંડોળા મહોત્સવ અહીંયા ઉજવવાનો અમે સંકલ્પ કર્યો હતો અને હજારોની સંખ્યામાં ભક્તોએ ભજન મંડળોએ એ હિંડોળાના દિવ્ય દર્શન કર્યા ભગવાનને સુંદર સુંદર દિવ્ય શણગારો કરીને ભગવાનને ખૂબ લાડ અહીંયા લડાવવામાં આવ્યા અને ભક્તોના હૃદયમાં બેઠેલા ભગવાનને અહીંયા રાજી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને બધા જ ભક્તોએ ખૂબ દર્શનનો લાભ લીધો જન્માષ્ટમી પર કૃષ્ણ જન્મ કેવી રીતે મનાવશું કૃષ્ણ જન્મમાં આપ સૌને જણાવવાનું કે વૃંદાવનમાં ભગવાન હરિદાસજીને પ્રગટ થયેલા બાકે બિહારીજી જે બાલ સ્વરૂપ છે ભગવાન બાળ સ્વરૂપે પૂજાય છે વર્ષમાં બધે જ મંગળા આરતી રોજ સવારે વહેલા છ વાગે પાંચ વાગે સાડા છ વાગે થાય પણ બાકે બિહારી ધામમાં વર્ષમાં એક જ વખત મંગળા આરતી થાય છે અને વૃંદાવનમાં જે મનોરથ ઉજવાય છે એ જ બધા મનોરથ અહીંયા બાકી બિહારી ધામમાં ઉજવવામાં આવે છે એટલે આ વર્ષે પણ જન્માષ્ટમીની રાત્રે દસ વાગે સત્સંગ પ્રારંભ થશે બાર વાગે કૃષ્ણ પ્રાગટ્ય ઉત્સવ ઉજવાશે અને વૃંદાવનના પરિપત્ર મુજબ રાત્રે એક ને ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે ભગવાનની વરસમાં એકવાર થતી મંગળા આરતીના દર્શન થશે અને હજારો ભક્તો એનો લાભ લેવા માટે આવવાના છે મને કોરોનાના વાતથી આમાં બહુ શ્રદ્ધા બેસી છે બાંકી ધામમાં એટલે વારંવાર સત્સંગમાં પ્રસંગમાં હું આવું છું જ્યાં જ્યાં કથા ઉથા ત્યાં પણ જાઉં છું આ તો અત્યારે અહીંયા આગળ ત્રણ મહિનો શરૂ થયો બાકી બાંકી ધામમાં કાનજીના હિંડોળાનો ઉત્સવ ચાલુ શરૂ થયો છે પંદર દિવસ સુધી અવિરત ચાલુ રહેવાનું છે દરરોજ જાત જાતના અનેક વિવિધ પ્રકારના હિંડોળા કરવામાં આવ્યા છે આજે સત્સંગનો છેલ્લો દિવસ હતો પરંતુ હજી બે દિવસ ઇંડોળાના દર્શન ચાલુ રહે અને ભાવિક ભક્તો બધા એનો લાભ લેજો મને તો આમાં ખૂબ જ શ્રદ્ધા છે મને જ્યારે પણ અનુકૂળ પડે ત્યારે હું મારી ત્યાં આવું છું આ જન્માષ્ટમી ઉપર કૃષ્ણ જન્મમાં હા કેવી રીતે અહીં ઉજવણી અહીંયા આગાડી દસ વાગ્યાથી સત્સંગ ચાલુ થાય છે અને રાતે બાર વાગે કૃષ્ણ જન્મનો ઉત્સવ જોવા મળે છે કાર્યક્રમ કરવામાં આવે છે અને જ્યાં આપણે વૃંદાવનના બાંકે વિહારી ધામમાં મંગળા આરતી થાય છે વર્ષમાં એક જ વાર એ મંગળા આરતી અહીંયા પણ વર્ષમાં એક વાર એક ને ચાલીસ કલાક રાતે થવાની છે તો એનો સૌ ભાવિક ભક્તો લાભ લેજો મને પણ હું અનુકૂળતા પડશે તો હું જરૂર અડધી રાતે પણ આવવાની છું બાકે બિહારીના કેવા આશીર્વાદ આપની પણ એ તો હું કહી દઈ શકું કેવા આશીર્વાદ છે તો કેમ કે મારે કલ્પના બહાર છે વસ્તુ ભગવાનના આશીર્વાદ સદાય અમારી સાથે જ છે બાકે બિયારીમાં અમને એટલો વિશ્વાસ છે અમે જે પણ મનમાં સંકલ્પ કરીએ છીએ અમારા સંકલ્પ અહીંયા પૂરા થાય છે અહીંયા યાત્રી નિવાસનું સોળ માર્ચે ઉદ્ઘાટન હતું અહીંયા હતી ને મારા ફોન આવ્યો મારા ભાણિયાની બહુ સિરિયસ છે વેન્ટિલેટર પર છે મેં અહીંને અહીં સંકલ્પ કર્યો કે એને સારું થઈ જશે તો હું અહીંયા એને પગે લગાડવા આવીશ તો ધીમે ધીમે એની સ્થિતિ સુધરી એને સારું થઈ ગયું અને અમે એને અહીંયા ભાવનગરથી અમ અહીંયા પગે લગાડવા માટે લઈ આવ્યા હવે અને એકદમ સરસ છે કોઈ પ્રોબ્લેમ નથી ને બહુ સારું એને બાકી બિહારી એ લોકોને પણ એટલો જ વિશ્વાસ છે